નવરાત્રીમાં લારી ગરના ધારકો મોડી રાત સુધી પોતાની દુકાનો ખુલી રાખી શકશે ગરબા બાર વાગ્યે પૂર્ણ કરવાનું પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પડાયું છે જોકે હવે ગૃહમંત્રી દ્વારા વેપારીઓ માટે રાહતના સમાચાર સમાન જાહેરાત કરી છે ગુજરાતમાં નવરાત્રીનો વિધિવત રીતે પ્રારંભ થઈ રહ્યો છે સમગ્ર વિશ્વના સૌથી મોટા ડાન્સિંગ ફેસ્ટિવલના આયોજનના પગલે દેશ વિદેશથી ગુજરાતીઓ અને વિદેશી નાગરિકો પણ આવી રહ્યા છે જોકે ગરબા બાર વાગે પૂર્ણ કરવાનું પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે જો કે હવે ગૃહમંત્રી દ્વારા વ્યાપારીઓ માટે રાહતના સમાચાર સમાન જાહેરાત કરી છે હર્ષ સંઘવીએ ગરબા પ્રેમીઓ માટે પણ મોડી રાત સુધી ગુજરાતીઓ ગરબા રમી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે મહિલાઓ મોડી રાત સુધી ગરબા રમી શકશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે મા અંબાની ભક્તિ અને ઓપરેશન સિંધુની શક્તિ સાથે ગરબા રમાશે ખાણીપીણીની લારી ચલાવતા લોકો મોડી સુધી રોજગારી મેળવી શકશે તેવી વ્યવસ્થા પણ સરકાર દ્વારા કરવામાં આવી છે તમામના હિતોને ધ્યાનમાં રાખી લારી ગલાના ધારકોને મોડી રાત સુધી પોતાની દુકાનો ખુલ્લી રાખી શકશે પણ પ્રકારની સમસ્યા સર્જાય તો વન વન ટુ નંબર પર કોલ કરવાની પણ અપીલ કરવામાં આવી છે આ ઉપરાંત અસામાજિક તત્વોથી પણ સચેત રહેવા માટેની અપીલ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી છે આ અંગે જાહેર કરતા જ

મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને નવરાત્રીના આ નવ દિવસ જ્યારે લાખો લોકો માં અમારી ભક્તિમાં આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિ ને ખલેલ પહોંચે એ પ્રકારના ઘટના કે એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં